નાણાકીય વર્ષના ડિસેમ્બરના અંત પૂરા અંત થાય એ પહેલા ત્રિમાસિક ગાળાના જીડીપીના આંકડા જાહેર કરાયા છે. આ ત્રિમાસિક ગાળામાં દેશના અર્થતંત્રમાં આઠ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિ થઈ છે. અર્થતંત્રમાં આ તેજી અનુમાન કરતા ઘણી વધારે છે. ભારતીય રિઝર્વ બેંક ડિસેમ્બરના ત્રિમાસિક માટે છ પોઈન્ટ પાંચ ટકાના દરે વૃદ્ધિનું અનુમાન લગાવ્યું હતું. આ ઉપરાંત એસબીઆઈ રિસર્ચનું અનુમાન હતું કે ડિસેમ્બરના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં જીડીપીનો દર છ પોઈન્ટ સાત ટકાથી છ પોઈન્ટ નવ ટકાની વચ્ચે રહી શકે છે. આ રીતે તમામ રેટિંગ એજન્સી અને નિષ્ણાંતોએ આ અર્થતંત્રમાં વૃદ્ધિમાં સુસ્તી રહેવાનું અનુમાન લગાવ્યું હતું. જો કે હવે તમામ અંદાજો ધ્વંસ થઈ ગયા છે અને સરકારી આંકડા દર્શાવે છે કે ડિસેમ્બરના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં આર્થિક વૃદ્ધિ દર આઠ ટકા કરતાં પણ વધારે રહી છે. ઉલ્લેખનીય છે કે ચાલુ નાણાકીય વર્ષના ત્રીજા ત્રિમાસિક ગાળામાં આર્થિક વૃદ્ધિ દર સાત પોઈન્ટ છ ટકા રહ્યો હતો. આ જ રીતે ત્રિમાસિક ગાળાના આધાર પર દેશના જીડીપીમાં વૃદ્ધિ જોવા મળી રહી છે. જીડીપીના નવા આંકડા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પ્રતિક્રિયા આપી છે. પીએમ મોદીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખેલી પોસ્ટમાં જણાવ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ત્રીજા ત્રિમાસિક ગાળામાં આઠ પોઈન્ટ ચાર ટકાની મજબૂત જીડીપી વૃદ્ધિ ભારતીય અર્થવ્યવસ્થાની તાકાત અને આપણી ક્ષમતા દર્શાવે છે. અમારા પ્રયાસ ઝડપી આર્થિક વિકાસ સાથે સતત ચાલુ રહેશે. આનાથી એકસો ચાલીસ કરોડ ભારતીયોને બહેતર જીવન જીવવા અને એના એક વિકસિત ભારત બનાવવામાં મદદ મળશે. ચાલુ નાણાકીય વર્ષમાં જાન્યુઆરીના અંત સુધીમાં સરકારની રાજકીય કોષ ખાધ અગિયાર લાખ કરોડ રૂપિયાની સાથે સુધારેલા વાર્ષિક લક્ષ્ય ત્રેસઠ પોઈન્ટ છ ટકા પર પહોંચી ગઈ છે. એક વર્ષ પહેલાના સમય સમાન ગાળામાં સરકારી ખર્ચ અને રાજસ્વની વચ્ચેનું અંતર એટલે કે રાજકીય કોષ ખાધ કેન્દ્રીય બજેટ બે હજાર બાવીસ ત્રેવીસના સુધારેલા અનુમાનના સડસઠ પોઈન્ટ આઠ ટકા હતું. ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારની રાજકીય કોષ રાજકીય કોષ ખાત સત્તર પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ રૂપિયા એટલે કે જીડીપીના અઠ્ઠાવન ટકા રહેવાનો અંદાજ છે. તો સમાચારમાં.